Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું અથાણું. ઇન્સ્ટન્ટ બનાવશું, જે દોઢ મહિના સુધી ચાલશે અને ખાવાની ખૂબ જ મજા આવશે અને એવું ને એવું રહેશે આપણું આ કાચી કેરીનું અથાણું. આપણે આજે લચ્છા અચાર બનાવીએ છીએ, તો એના માટે આપણે અહીંયા માંડવીનું તેલનો ઉપયોગ કર્યો છે. આ જગ્યા ઉપર તમે સરસોનું તેલ પણ લઈ શકો છો, પણ અમે માંડવીનું તેલ જ ખાઈએ છીએ અને અમને આ અથાણાની અંદર અમને માંડવીના તેલનો સ્વાદ ફાવે છે, એટલે માંડવીનું તેલ અહીંયા લીધું છે. અને અડધી ચમચી જેટલા અહીંયા અડધી ચમચી જેટલી આપણે અહીંયા મેથી લીધેલી છે, એક ચમચી જેટલા ધાણા લીધા છે, એક ચમચી જેટલી વરિયાળી મરી દાણા લીધા મરી લીધા છે અને એક ચમચી અહીંયા વરિયા એક ચમચી આપણે રાઈ લીધેલી છે, બે ચમચી લાલ મરચું પાવડર લીધેલું છે, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી અહીંયા હળદર લીધેલી છે અને અહીંયા આપણે કાચી કેરી લઈ લીધી છે. તો કેરીને આપણે બધી છાલ ઉતાર લેવાની છે, પછી આપણે આને ખમણવાની છે. કેરીને આપણે સરસ એની છાલ ઉતાર લીધી છે અને હવે મોટી સારવાળી જે ખમણી આવે ને, જે એકદમ સરસ મોટા લચ્છા પડે, એમાં આપણે આ કેરીને ખમણવાની છે. તો હવે કેરીને આપણે સરસ ખમણી લેવાની છે. આવી રીતે મોટા મોટા લચ્છા પડે એવી રીતે આપણે કેરીને ખમણી લેવાની છે.
બધી જ આવી રીતે.
તો બધી જ કેરીને આવી રીતે આપણે ખમણી લેવાની છે. તો અહીંયા આપણે બધી કેરીને સરસ ખમણી લીધી છે. તો હવે આમાં હળદર મીઠુંને આપણે ભેળવી લેશું. અથાણામાં આપણે મીઠાનું પ્રમાણ વધારે હોય તો અથાણું આપણું એકદમ લાંબો સમય સુધી ટકે છે. મીઠું આપણા અથાણાની અંદર પ્રિઝર્વેટરનું કામ કરે છે. હળદર પણ ઉમેરી દેશું, મિક્સ કરી લેશું આપણે. અહીંયા આપણે કેરીની ખમણની અંદર આપણે હળદર મીઠું ચડાવી દીધું છે અને સાઈડ ઉપર રાખી દઈશું. હવે મસાલો આપણે શેકી લેશું. આપણે સૂકા ધાણા લીધેલા એ પણ ઉમેરી દઈશું. અહીંયા વરિયાળી લીધી હતી એ પણ ઉમેરી દઈશું. મેથી લીધી હતી એ પણ ઉમેરી દઈશું. ને આખી આપણે રાઈ લીધેલી, તમારી પાસે પીળી રાઈ હોય તો એ ઉમેરી શકો છો, જે સરસો કે પીલી સરસો એ હોય તો એ પણ અહીંયા ઉમેરી શકો છો. તો કાળી રાઈ ન ઉમેરો તો ચાલે. ને અહીંયા તીખા પણ આપણે ઉમેરી દીધા છે. હવે માત્ર આને એકદમ બહુ શેકવાનું નથી, આની અંદર જે ભેજ હોય એ ઉડી જાય ત્યાં સુધી જ આને શેકવાનું છે. તમારે ત્યાં તડકો આવતો હોય વ્યવસ્થિત બાલ્કનીમાં તો આને કલાક સુધી રાખી દો તો ભેજ આનો ઉડી જાય છે. મસાલાને આપણે રાખી શકીએ.
તડકામાં રાખીને પણ હાલે, નો તડકો ન આવતો હોય તો આવી રીતે આપણે એને માત્ર ભેજ ઉડાડવાનો છે આપણા મસાલામાંથી. સાવ ધીમા ગેસ ઉપર આપણે આને શેકીએ છીએ. આ સરસ થઈ ગયું છે, આ બધું એકદમ ગરમ થઈ ગયું એવું શેકાઈ ગયું છે. અને હવે આપણે આને ઠંડુ થવા દઈશું ડીશની અંદર. આ ઠંડુ થાય પછી જ આપણે મિક્સર જારમાં આને પીસવાનું છે, તો સાઈડ ઉપર આને રાખી દઈશું. સેમ એ જ પેનની અંદર આપણે તેલને સરસ ધુવાળા નીકળે એવું ગરમ કરી લેવાનું છે. ધુવાળા નીકળે એટલું ગરમ કરીએ તો આપણું અથાણું લાંબા સમય સુધી ટકે છે અને સારું સારું રહે છે. આપણે જે આ લચ્છા અચાર બનાવીએ છીએ, એટલે કે જે કેરીનું અથાણું બનાવીએ છીએ, દોઢ મહિના સુધી એવું ને એવું રહે છે આપણું આ અથાણું. અહીંયા ધુવાળો નીકળે એવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આને ઠંડુ થવા દેશું. તો મસાલા જે આપણે શેકીને રાખેલા એકદમ મસ્ત એવા ઠંડા થઈ ગયા છે. તો મિક્સર જારમાં આપણે લઈ અને દરદરા પીસી લેવાના છે પલ્સ મોડ ઉપર, એટલે કે રિવર્સ ઉપર આપણે આને પીસી લેવાના છે. એકદમ એકદમ સરસ ભૂકો નથી કરી લેવાનો. તો આપણે થોડુંક ઠંડુ થઈ ગયું છે આપણું તેલ, એકદમ ગરમ હોય ને આપણે હિંગ ઉમેરીએ તો હિંગ બળી જાય, એટલે થોડું ઠંડુ થવા દઈએ અને પછી આપણે આને હિંગ ઉમેરવાની. જો ઉપરથી એકદમ આપણે ફીણા ફીણા એટલે કે બબલ થવા માંડ્યા છે, એટલે આપણી હિંગ સરસ પાકી જશે આમાં. તો આપણે કેરીને હળદર મીઠું ભેળવીને રાખેલા એક બાઉલની અંદર આપણે હવે લઈ લેશું. મસાલો બતાવ્યો. અહીંયા મસાલો પણ મસ્ત એવો આપણો દરદરો આવો પીસાઈ ગયો છે. તો મસાલાને આપણે આની અંદર ભેળવી દઈશું. લાલ મરચું પાવડર જે લીધેલું એ પણ આપણે આમાં ભેળવવાનું છે. તો સરસ આપણે બધું મિક્સ કરી દઈશું. તમારી પાસે કલોંજી હોય તો અહીંયા ઉમેરી શકો છો. આપણે અહીંયા હિંગ હિંગ ઉમેરીને તેલ પણ સરસ ઠંડુ મસ્ત એવું થઈ ગયું છે. આપણે હલાવી લેશું, નહીંતર જો હિંગ નીચે બેસી ગઈ છે, એટલે એકદમ હલાવી અને આપણે તેલને અહીંયા ઉમેરી દેવાનું છે. હિંગનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે, એકદમ મસ્ત ખુશ્બુવાળું આપણું અથાણું તૈયાર થાય છે. તેલને સરસ આપણે મિક્સ કરી લઈશું.
તો તૈયાર થઈ ગયું છે અહીંયા આપણું કાચી કેરીનું અથાણું, અથવા તો તમે એમ પણ કહી શકો કે કાચી કેરીનું લચ્છા અચાર. તો આપણે કાચની બરણીમાં ભરી લેશું આને. એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. કાચની બોટલ એકદમ સરસ ચોખ્ખી હોય એની અંદર આપણે ભરી લેવાનું. તો અહીંયા આપણું કાચી કેરીનું અચાર તૈયાર છે. એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવી જાય. માત્ર પંદર મિનિટની અંદર આ આપણું અચાર તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો. તો આ અથાણાને તમે એક દિવસ રાખી અને બીજા દિવસે ખાશો ને તો મસ્ત એવો મસાલાનો સ્વાદ બેસી જશે અને સ્વાદ પણ બહુ જ સરસ લાગશે એનો.